હું મિતલ ચૌહાણ અને તમે જોઈ રહ્યા છો 76 Gujarati News. આવો જોઈએ આજના ખાસ સમાચાર. એએમસી દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ પર ફ્લાવર શો નાગરિકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેમાં ફ્લાવર શો જોવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકોની ભીડને ધ્યાનમાં રાખીને ફ્લાવર શોની તારીખ લંબાવવામાં આવી છે. હવે 22 જાન્યુઆરીના બદલે 24 જાન્યુઆરી સુધી ફ્લાવર શો યોજાશે. સાથે જ ફ્લાવર શોમાં પ્રી વેડિંગ તેમજ ફિલ્મનું શૂટ કરી શકાશે. છેલ્લા 3 દિવસની અંદર ફ્લાવર શોની 1.58 લાખ લોકોએ મુલાકાત લીધી છે, જેનાથી મ્યુનિસિપલને 1.5 કરોડ રૂપિયાથી વધુની કુલ આવક થઈ ગઈ છે. આમ છેલ્લા 4 દિવસમાં જ મ્યુનિસિપલને કુલ 4.93 કરોડ રૂપિયાની આવક થઈ ગઈ છે. ફ્લાવર શો પાછળ આ વર્ષે 15.11 કરોડ રૂપિયાનો ખર્ચ કરાયો છે. શહેરમાં યોજાયેલા ઇન્ટરનેશનલ ફ્લાવર શોએ વિશ્વભરમાં ડંકો વગાડ્યો છે, કારણ કે આ ફ્લાવર શોમાં બનાવવામાં આવેલા એક બુકેએ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે. ગત વર્ષે સૌથી લાંબી ફ્લાવર વોલ માટે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત કર્યા બાદ આ વર્ષે હવે સૌથી મોટા બુકે માટે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત કર્યો છે. રિપોર્ટ જિજ્ઞેશ મકવાણા, અમદાવાદ.